નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતે આપણે નવા પાક સાથે અને નવી માહિતી સાથે મેળવીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે મગફળીના પાકમાં આવતી સફેદ ફૂગ. મિત્રો, હાલનો સમયગાળો મગફળીના પાકની અંદર લગભગ મગફળી જે છે એ ચાલીસ પિસ્તાળીસથી માંડીને પચાસ સાઠ દિવસની મગફળી થવા આવી છે. ત્યારે મગફળી હાલ પણ જે છે એ છોડ જે છે એ આવી રીતના એ જતા જોવા મળે છે. ત્યારે મિત્રો, આ સફેદ ફૂગ જે છે એનો એટેક ખૂબ મોટા પ્રમાણમાં આવી રહ્યો છે. ત્યારે આ મિત્રો સફેદ ફૂગને જે છે એ અટકાવવા માટે મિત્રો સૌથી સારો અને સૌથી શ્રેષ્ઠ વિકલ્પ એટલે મિત્રો ટાઇકોડર્મા. ટાઇકોડર્મા વિરીડીની જે વાયલ આવે છે, એક વાયલની અંદર મિત્રો દસ બિલિયન સ્પોર આવે છે. આ વાયલ જે છે એ એક એકરની અંદર થઈ જાય છે. મિત્રો, મગફળીના પાકની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ પણ કારણ વગર પણ જે છે એ મિત્રો આ વાયલ જે છે આપણા ખેતરમાં જો વાપરી નાખીએ તો આ સફેદ ફૂગથી આ છોડ જે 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 પણ પાંચ ટકા જેવા જાય છે એને આપણે અટકાવી શકીએ. ભવિષ્યની અંદર જે છે એ આવતા અટકાવી શકીએ. મિત્રો, ટાઇકોડર્મા જે છે એ મેળવવા માટેનો હેલ્પલાઇન નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.